તો ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચૂકાદો, શિક્ષકના 2016ના લાફાકાંડમાં ચૂકાદો. વિદ્યાર્થીના હિત માટે મારવું એ આત્મહત્યાનું કારણ નહીં, શિક્ષક માટે વિદ્યાર્થીનું હિત મહત્વનું છે. 2016ના સુરતના કેસ અંગે હાઈકોર્ટનો આ ચૂકાદો સામે આવ્યો છે. 2016માં સુરતમાં ઘટના ઘટી હતી અને એક શિક્ષકે વિદ્યાર્થીને લાફો માર્યો હતો અને વિદ્યાર્થી આત્મહત્યા કરી હતી. ત્યારબાદ આ મોટો ચૂકાદો છે તે સામે આવ્યો છે. શું હતો આખો મામલો, સમગ્ર વિગત સાથે જયેશ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, હાઈકોર્ટનો આ મોટો ચૂકાદો છે કે લાફાકાંડમાં ચૂકાદો સામે આવ્યો છે, વિદ્યાર્થીના હિત માટે મારવું એ આત્મહત્યાનું કારણ નથી તેવું સ્પષ્ટ હાઈકોર્ટે કહ્યું. 2016નો આ સમગ્ર બનાવ શું હતો, હાઈકોર્ટનો ચૂકાદો શું છે, વિગતે સમજાવો.
જી, ચોક્કસથી વારંવાર છે તે આપણે એ પ્રકારની ઘટનાઓ છે તે જોતા હોય છે કે શાળામાં શિક્ષક છે તે વિદ્યાર્થીને મારતા હોય છે ને ત્યારબાદ હોબાળો પણ થતો હોય છે. ત્યારે વર્ષ 2016માં સુરતમાં આ પ્રકારની એક ઘટના છે તે સામે આવી હતી, જેમાં શિક્ષકે વિદ્યાર્થીને એક લાફો માર્યો હતો ને ત્યારબાદ વિદ્યાર્થીને કોઈ કારણસર માઠું લાગ્યા હતા, તેમણે આત્મહત્યા કરી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો હતો, જેમાં ગુજરાત હાઈકોર્ટે આજે એક મહત્વનો ચુકાદો છે તે અવલોકન કરતા આપ્યું છે. ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપતા એ પ્રકારનું અવલોકન છે તે કર્યું છે કે વિદ્યાર્થીના હિતમાં શિક્ષકે વિદ્યાર્થીને લાફો માર્યો હોય ત્યારે આત્મહત્યાની દુષ્પ્રેરણાનું જે કારણ છે એ ન ગણી શકાય. શિક્ષક વિદ્યાર્થીના હિતમાં તેનું ભવિષ્ય જોઈને ઘણીવાર આકરા પગલા લેવા માટે પ્રેરાતા હોય છે. શિક્ષક માટે વિદ્યાર્થીનું હિત હોય છે તે મહત્વનું હોય છે, એ પ્રકારનું અવલોકન છે તે ગુજરાત હાઈકોર્ટે કર્યું છે. સાથે સાથે કોર્ટે એ પ્રકારની વાત પણ ટાંકી છે કે કોર્ટની સંવેદના છે તે પરિવાર સાથે હોય, પરંતુ નિર્દોષને સજા કરવી કે કેસ ચલાવવો વ્યાજબી નહીં હોવાનું અવલોકન કોર્ટે નોંધ્યું છે. ત્યારે મહત્વની વાત છે કે ઘણા પ્રકારે આ વારંવાર આ પ્રકારના બનાવો સામે આવતા હોય છે કે જેમાં શિક્ષક છે તે વિદ્યાર્થીને લાફો મારતા હોય છે અથવા કોઈ પ્રકારે સજા છે તે કરતા હોય છે અને ત્યારબાદ અનેક હોબાળાના દ્રશ્યો પણ આપણે જોયા છે. એ તમામ બાબતો વચ્ચે ગુજરાત હાઈકોર્ટનું એક મહત્વનું અવલોકન છે તે સામે આવ્યું છે.
બિલકુલથી આભાર જયેશ તમામ વિગતો બદલ.